પણ એમાં રહેવામાં વર્તવામાં કોક જ વર્તે, અને જે વર્તે ને એનું ઘર ઉજ્જવળ બને ને ના બને. આ મહાપુરુષો વર્તીને બેઠા છે એટલે આટલા સુધી આયા. અને એટલે ગંગા સતીએ કીધું, રંગમાં રમવું હોય તો પાનબાઈ એવી રીતે રમો, રંગમાં રમવું હોય તો એવી રીતે રમો, તમે છોડો જગતની મરજાદ. હરિના દેશમાં એ ત્રિગુણ નથી, હરિના દેશમાં એ ત્રિગુણ નથી ને ન્યા હોય તો વાદ કે વિવાદ. કેવો વાદ ને વિવાદ? આ જીભ ઉપર એક સ્વાદ આવે, એક વાદ આવે ને એક વિવાદ આવે, ત્રણ પ્રકારે. એ ત્રિગુણી કીધું છે કે હરિના દેશમાં નથી ત્રિગુણી. ત્રિગુણ એટલે એક સ્વાદ, એક વાદ અને એક વિવાદ. આ ત્રણે મટી જાય ને તાણે સંવાદ ચાલુ થાય. અને જેને જેને સંતના શરણમાં આ સંવાદનો રસ લીધો ને એ રસ જો ચાખે તો ગંગા સતી કીધું સત્સંગ રસ છે અગમ ને અપાર, બીજો કોઈ રસ નહીં. એ કોઈ પીવે પીવણ હાર અને ભૂલે ચૂકે પીવી જાય ને તો ધડ માથે પાનબાઈ શીશ ન રહે. આ ખેલ છે એમાં ખોડાની તાર. જો એમાં શીશ ઉતરી જાય અને એમાં મેદાનમાં આવીને તમે જો આ જોણો ને તો પછી તમને રમાડું બાવન નહીં. સાહેબ, આ સત્યોની વાતો છે ને એ જમતમ ગળે ઉતરે એવી નથી. એટલે મહાપુરુષો રાત દિવસ સાહેબ ટકોર કરી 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 કરીને કંઈક એવું જીવન આપણું બનાવવા માંગે છે કે જેમને એ જાણ્યું છે. માનવાની વાત નથી. આ તો કેમ ફલાણા બાપા મોને જ છે, ગુરુ મહારાજ માની લીધા છે. હવે પણ કોઈ ડોક્ટર ગામની અંદર હોય, કોઈ ડીસા જેવા શહેરમાં ઇસ્માઇલભાઈ ડોક્ટર હોય ડિલિવરીનો, અને હવે તમારે આપણે કોઈ દીકરીની કે વહુવારીનું કે ડિલિવરીનું દુઃખ ઉપડ્યું છે અને કદાચ વયથી તમે ડીસા લઈ જાઓ, પણ એ ડોક્ટર છે એ મરી ગયેલો છે. જે મેન ડોક્ટર ડિલિવરી કરાવતો હતો એ મરી ગયો, પણ ફોટો હોય તેના હવે અગરબત્તી કરીને બેસી જાઓ, ડિલિવરી થાય ખરી? એક દીવો બોલવામાં આવે છે, એક દીવો લખવામાં આવે, એક દીવો ચિતરવામાં આવે અને એક દીવો પ્રગટ થાય છે. હવે ચિતરવામાં આવે છે કે લખવામાં આવે એ તમે મજવાળું થાય ખરું? આ પ્રગટ છે એ તમે સહેજ અડાડો, સહેજ સહેજ જ હો, વધારે નહીં, એક સહેજ અડાડો તરત તમારે અજવાળું, બીજો પ્રગટ થઈ જાય એના જેવો.
એટલે ખૂબ સુંદર વાત કરી કે બધું કરવું છે પણ ગુરુના ચરણ નહીં. જે જતા રહ્યા એમ કે હવે અમે માની જ બેઠા છે. હવે એ માનવાથી શું થવાનું કહો? ગંગા સતી સાહેબ ભારતની એક આર્ય નારી, જેને કોઈ સ્કૂલ નથી જોઈ, કોઈ કોલેજમાં નહીં જઈ, અને એને એટલો અભ્યાસ પોતાના ઓગણામાં બેઠે બેઠે સાહેબ ચૌદ દાડાની અંદર બ્રહ્મ જ્ઞાન પ્યાનબાઈને કરીને ખાયું. આપણે ચૌદ ચૌદ વર્ષથી રખડવાના, ચૌદ દિવસમાં એક દિવસમાં ચોહાર વાણી કરતા. સવાર વહેલો દિવસ ઉગે, બધું કામ પતાઈ હવા પોર દાડો ચડે એટલી ઘડા બ્રહ્મ મુહૂર્તમાં બેહાર સાહેબ પાનબાઈને બેસ બેટા, ચોહાર વાણી કરે અને ચોહાર વાણીનું રહસ્ય સમજાવે. તેર દિવસ તેર ચોકું બાવન વાણી બોલાવી અને ત્રેપનમાં દિવસે બ્રહ્મ જ્ઞાન થઈ ગયું પાનબાઈને. આપણે કોઈ દાડો આવી મથામથ કરી છે? કોઈ દિવસ કરવા માગતા જ નથી. જેને આ મથામથ કરી છે ને એ મહાપુરુષો. આ તો બધું અત્યારે કેવું થયું દશરથભાઈ ખબર છે? આ મોટો હાલ કુંભનો મેળો જબરજસ્ત છે. ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિ મુજબ પ્રયાગરાજની અંદર મોટો કુંભ મેળો ઉજવાય છે. એકસો ચુમ્માલીસ વર્ષે કે આવો મહાકુંભ આવ્યો છે. પણ એવું કાશીનો દરબાર હતો ને ગંગા ત્રિવેણીનો સંગમ થતો હતો ને, એ એક મહારાજ ઉભેલા ના હોય છે લશ્કરી ભરીને બધા આવા મેળામાં ગયા અને એ જઈને ઉભા રહ્યા કે મારું બધું હોય એને કરવાનું શું કોઈને ખબર નથી પાછી. જ્યાં ખરી જોવા માટે પણ કશું કરવાનું એ ખબર નહીં. એટલે એક જણો મોય સમજણો હતો કે ઉભા રહો ભાઈ, હમણાં એક કોઈ આ આવશે ને એ જોવો પછી આપણે કરીએ. એટલે એક મહારાજ આયા. મહારાજ સીધા ગંગામાં સ્નાન કરવા માટે આટલા આટલા પાણીમાં ગયા. એટલે પેલા બધા જોઈ રહ્યા કે ઉભા રહો, મહારાજ જેટલું કરી રહ્યું ને બહાર નીકળે ને પછી આપણે કરીએ. કેડ કેડે હોમાં પાણીમાં જાય ત્યાં મહારાજે ડૂબકી લગાવી, ડૂબકી લગાવી અને બહાર આયા ને બહાર એક જેટું ઊભું હતું. એટલે ના બાપુ બહાર આવતા પેલા પેલા જેટા ઉપર ચાંજીભાઈ નજર પડી, એટલે જેટાના ઉપર એક ગાડી રહ્યો ચોટી રહેલો. એટલે મહારાજને મને બિચારાનો અને આર્યો કઈ છે અને લાઈન તને હું લઈ રહ્યું. એટલે મહારાજે જેટામાંથી આમથી આમ ચપટી ભરી અને એ પેલો ગાડી લઈને હેડતા થઈ ગયા. એટલે પેલાને નક્કી કરી લીધું કે આ ગંગામાં જવાનું, આટલી ડૂબકી મારવાની ને જેટાને ચૂંટણી ભરવાની. પેલા પંદર જણા હતા, એક એક જાન જેટાને ચૂંટણીઓ ભરવાનું ચાલુ થયું, જેટો મરી ગયો છે. બોલો, આ બધું આવું થયું છે અત્યારે. પેલો જો છે સમજ્યા નથી, જોણ્યું નથી, બસ ચૂંટણીઓ ભરવાનું રાખ્યું. અને એ મહાપુરુષો આ જે પ્રગટ અવતાર છે ને એ સાહેબ એમને જીવનની અંદર એ વાતને જાણી છે. સંત મત પ્રમાણે, વેદ મત પ્રમાણે, શાસ્ત્ર વેદ મત પ્રમાણે, પુરાણ મત પ્રમાણે જેને વાત જાણી છે ને એ વાત આપણા જીવનમાં ઉતારવા જેવી છે. હાલનો સમય ઉતારવાનો છે. જેને જેને આ વાતને હૃદયમાં ઉતારી છે અને ઉતરે તો જ મેળ પડે.
ન ઉતરે તો મેળ પડે એવો નથી સાહેબ. કેવલ મનુષ્ય બનાવવા માટે માગે, બીજું કોઈ બનવાનું નથી, કશું બીજું બનવાનું નથી. અને સદગુરુ મહારાજ જ્યારે મળી જાય ને, જો ગુરુ તમને રસ્તો બતાવે ને સદગુરુ તમને મંજિલ બતાવે, ઠેઠ લક્ષ્ય સુધી તમને રસ્તામાં રાખીને રસ્તો બતાવે તા કરતો નહીં તો ગુરુ પણ ઠેઠ ઠેકાણે દે મેકી દે ને ઓખ આપી દે. તમારી ઓખોથી પછી તમે જુઓ અને બધું તમને સતરાચરમાં બીજું કોઈ લાગે નહીં સાહેબ. એવો ત્રિગુણી રસ ગંગા સતી કહે છે કે ગુરુજીના ઘરમાં નથી. ત્રણ વાદ આવે ને એ ગુરુજીના ઘરમાં આવતા એ ઘર સુધી આપણને પહોંચાડવા માટે સંતો મહેનત કરી રહ્યા છે. જો આપણે જવું હશે તો આપણે જઈ શકશું સાહેબ, કારણ કે આ મનુષ્ય અવતારમાં તમે ધારો એ કરી શકો, તમે ધારો એ કરી શકો. તમારે કલેક્ટર બનવું હોય તો બનો, તોય તમે બની શકો. વડાપ્રધાન બનવું હોય તોય બની શકો, મુખ્યમંત્રી બનવું હોય તો બની શકો, અને ગુંડા બનવું હોય તો બની શકો. અને જુઓ, માણસે બધું આ વિશ્વમાં બનાવ્યું છે. ઘર બનાવીને, બંગલા બનાવીને, વાડીઓ બનાવીને, પોખરો બનાવીને, ડુંગર બનાવીને, મંદિરો બનાવીને અને જેલો બનાવી, પણ કના હારું કહો? માણસ નહીં બન્યા એને હારું બનાવ્યું છે. માણસ માટે તો સંતોનું ચરણ છે સાહેબ. જે માણસ બની ગયા એ જુઓ આ સંતોના ચરણમાં છે, પણ જે માણસ નહીં બન્યા એને માટે રહ્યું છે. એટલે કેવલ મનુષ્ય બનવાનું છે. સમય આવો, રાત દિવસ આવે, આવો માયકનો ખર્ચો કરે ઘરધણી, આવો મંડપ બંધાવે, આવું જમવાનું બનાવે, અને છતાં આપણે થોડું ઘણું જો લઈને ના જાને તો આપણામાં ખોટ છે, આપણું અભાગી જીવ છે. એ મને એવો હમણાં વાણીમાં સુંદર વાત આવી હતી કે ખોડણીએ મન ખોડી દીધું અને ઘંટી ગાવા લાજી, સતા ધણીએ હું રોડી રે અનુભવ કરવા. હવે ધણી છે પણ રોડો, જેવી વાત આવી છે. સતા ધણીએ હું રોડી, કેવો ધણી? આ કાયાનો એક ધણી છે, આ કાયાનો ધણી છે સાહેબ, જીવ રાજા. એ મોર્નિંગ બેઠો સીધને કરે છે કાયા રાણી વિલાપ, હે છોડીને મત જા તું મને એકલો. હમણાં વાત આવી હતી સાહેબ, ખોટા ભક્ત મને કે છોડી મત જાજે તું મને એકલી રે વણઝારા. વણઝારા એટલે જીવ, અને કાયા છૂટી જાય છે એટલે વણઝારો નીકળી જાય છે. તું ન છોડ. એ જીવ રાજા કાયાનો ધણી મુ છે અને એને મારી મોની બેહી ગયો છે. એક મન છે મોય ધણી બેહી ગયું છે આ નગરમાં, અને એક છે અલખ ધણી. એ લખવામાં આવતો એ અનુભવી આવો, કોઈ અનુભવ કરવા સાચો શબ્દ ગોતી લાવો અનુભવ કરવા. અને એ અલખ ધણી હોમું જો મન જતું રહે ને, તમારું મન વચ્ચો વચ છે.
જીવ રાજા તળિયે છે, મન વચ્ચો વચ છે, અલખ ધણી ઉપર છે. આ ત્રિવેણીનો સંગમ છે. અને એ જ સુરતા જો કદાચ આ ત્રિવેણી વેધીને બહાર નીકળે ને તો મહાપુરુષો કે ત્રિવેણીના વાટે પછી સુરતા જેની લેર લેશે. અનુભવની સોમળિયાની સાથે અનુભવની વાતો કે છે. અને અનુભવ પાવવા માટે આ સંતો આપણને ચટકો લગાવે કે અનુભવ કરો, આમાં તમારા સિવાય વિશ્વમાં કોઈ જ નથી સાહેબ. તમે જેને ધારીને બેઠા છો ને એ કેવો છે? બધાને ઓળખીએ છે પણ આપણે આપણને ઓળખતા નથી. મોટા મોટી ખામી છે. કેવી રીતનો છે આર્યો? આ જગતને ચલાવનારો વાળો કેવો છે? દરિયા કેરો જેને કૂવો કર્યો એ રજ ક્યાં જઈને ઠલવતો હશે? કવિ કહે આ કોષ હાકણવા વાળો ખેડૂત કયો કણ ઊભો હશે? ધરતી કેરો જેને પીંડો કર્યો એ રજ ક્યાંથી લાવતો હશે? આ જગતને ચલાવનાર કુંભાર, આ ઘાટ ઘડવા વાળો કુંભાર ચાકડો લઈને ઓમો બેઠો કયો હશે? બબે મશાલ પાથરતો, ખૂબ અંજવાળું લાવતો, આ મસાલી કયો ઊભો હશે? સાહેબ, આ તમે વિચાર તો કરો કે બધું બનાવ્યું પણ તમારા જેવું કોઈ નથી આ વિશ્વમાં. તમારા જેવું કોઈ બનાવી શકે એવો નથી. બધું ઓટોમેટિક બન્યું છે ને બનાવવામાં આવ્યું છે. પણ આ બનાવવા વાળો જે પરમ તત્વ જેને જાણીએ છે ને એ પરમાત્મા ભગવાન છે સાહેબ. એના વગર બધું હાલી શકે એવું નથી. પણ એ તમારે ભેળો છે, ભેળો છે અને ભેળો જ રહેવાનો છે સાહેબ. હજારો મણ દૂધ ભેળું કર્યું હોય તો એને જમાવવા માટે સાહ જેટલી જોવે કો. એટલે સંતોએ કહે છે હો, હજારો મણ ભલે દૂધ ભેળું કર્યું, છોટો સાહ જોવે એને જમવા માટે. કારણ સંતોની સાખીમાં કોઈ ભૂલ નહીં. આધા વચન ગુરુદેવ કા તાકો અનંત વિચાર, થકી ગયા મુનિજન પંડિતન વેદ ન પામે. એક અડધો વચન જો આપણા હૃદયમાં બેસી જાય ને જમ સેમ ફીટ સાહેબ, તો વેદે એનો પાર પામી શકે એવી વાત છે. વેદ પામી જ ન શકે આ વાતને, એવી વાત સંતો પાસે આવે છે. અને સંત સિવાય બીજો જગતમાં કોઈ સમજાવી શકે એવો નથી સાહેબ. એટલે ખૂબ હળી મળીને ભજન કરજો, મનુષ્ય બની જાજો. મનુષ્ય બનવા માટે બીજી કોઈ દવાઓ ગોળીઓ નહીં આવતી. વિજ્ઞાન ગમે એટલું આગળ જતું રહ્યું પણ માણસ બનવાની ગોળીઓ ના આવે. હે, અને મુખ પવિત્ર કરવું હોય ને તો કોલગેટથી તો કોઈ પવિત્ર થાય એવું નહીં. હું તો પેલા સેન્સોડેક વાપરે કે દોત કે જબર સાફ થાય, એટલે પણ મોઢું સાફ ના થાય શું કરવાનું? હમણાં ભજનમાં સુંદર ગાયું હતું ને અમારા નવઘણજી તાકતા હતા. એટલે ભાઈ આપણે વારા ભક્ત મને કે મૂર્ખાની દાઢડી થઈ છે તો અળી એટલે નવઘણજી અમારા દાઢીમાં તાકે.
પણ આ દાઢી નહીં, દાઢી ધોળી થાય એવી જ નહીં. બોલો, હે, દાઢી ધોળી થાય એવી જ નહીં, વાળ ધોળા હોય, દાઢી ધોળી જ ના થાય. દાઢી કયો છે એ જ ઓળખવી પડે હજી. બધા નહીં કહેતા દાઢી કરવી છે, દાઢી કરવી, દાઢી તમે કરી જ નાખો. એક દાઢી માએ જન્મીને બહાર કાઢ્યા ને ત્યાં દાઢી આવી જ છે, હંગા છે. હવે બીજી ચોથી કમી કરો, કોઈ ખોમી બાકી નથી. એ જનેતાએ સાહેબ નવ માસ જેને સિંચન કર્યું છે. જ્યારે જનેતાના કુખમાં શરીર હતું ને ત્યાં તમારી ઉંમર વધતી હતી. જનેતાના એ ગર્ભનાશયની અંદર, એ ગર્ભ ઘરની અંદર જ્યારે શરીર હતું તાણે તમારી મારી બધાની ઉંમર વધતી હતી. પણ જેવો નાળથી શેડો છૂટીને બહાર આયા, અ ઊન આ અકાર મકાર ને ઉકાર ઓમકારની જે માત્રા લાજી અને એમાં માયામાં ડૂબ્યો અને ઉંમર ઘટવા લાગી. હવે ઘટી રહી છે. આપણે કંઈક મોટા થાય મોટા ના, એ તો ઘટી છે. હવે જમ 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 નજીક જઈ રહ્યા છો, નજીક જાતા જાતા દશરથભાઈ કોક કરી લેવા જેવું છે. અને શું કોક કરો? તમે તમારી ઓળખાણ કરો, બીજું કાંઈ નહીં. સુંદર વાત કરી હતી બાપા, એક જથારથ વચનનો જેને ભેદ જાણ્યો ને એને કરવું એમ, એને જામ કરવું એમ થાય. સાહેબ, દૂધ ફાટી જાય ને તો જેને પનીર બનાવતા ના આવડતું ને એને તકલીફ થાય, પણ દૂધ એમને સાહ વગર ફાટી જાય ને તો પનીર બનાવતા આવડતું એ ચિંતા જ ના કરે. અને એટલે સંતોની સાક્ષીમાં અને સંતોના ચરણમાં જેને ભેદ જડી ગયો છે ને એને કોઈ પણ પ્રકારનો ડર હોતો નથી. તો હું કોઈ દ્રષ્ટાંત કહું, આપણે જે જે ગુરુ ચરણે ગયા છે એની વાતો સંસાર વ્યવહારમાં જેમ છે એમ બધા સોર્યા બરાબર. વરરાજા હોયથી લગ્ન કરીને હેડે અને હોયથી કદાચ બેન્ટ વાજર લઈને હોમા કેમ લગ્ન કરવા જાય. સમરદાસ મહારાજે સુંદર કીધું હતું લગ્ન વિશે. પણ હોયથી લગ્ન કરવાના હોય ને એટલે બધાને તૈયાર કરે, કાકાના બાપાના મોમાના, હેડો નવા લુગડો ના હોય ને તો એ દાડે એના પૈસા હાલે, લ્યો લ્યો હું લઈ આલું પૈસા, પણ લુગડો પહેરો ને હેડો, બે રૂપિયા વાપરવા હાથમાં હાલે. ઢોલવાળાને બોલાવે ને બેન્ડ વાજે વાળાને બોલાવે ને લંઘાવાળાને બોલાવે. પાછા પડવાનું નહીં, હોમા ગોમમાં જવાનું છે. અને વાતે ગાતે ને ટેટા ફોડતા ફોડતા ચોકાણ ઉતરે ને ટેટાનો તો ધડમ ધડા ઉડાડે ભાઈ. અત્યારે થોડી ટેટા આવ્યા છે, પડે પડે ટેટા ફૂટે ને આકાશમાં જેટલી તો અડધો કલાક સુધી ફૂટે જાય એવું આવ્યું. હવે બધું ફોડે, પછી જ્યારે એ જાય ને પહેલા ઉતારામ લઈ જાય. કેમાં લઈ જાય? તમે બોલો, ઘોડે ચડ્યા તાણે ઉતારામ લઈ ગયા, ઉતારામ લઈ ગયેલા ને કોઈ દાડો હમું આવે?
આ ઉતારવાની વાતો કરી છે. જે મન ઘોડે ચડ્યું છે ને એના સંતો ઉતારે છે. ઉતાર, તારું કામ નથી આમાં ચડવાનું. ઘડી વાર થાય ને બકે હડો સડાવો કરવાનો છે. ઉતારો ને સડાવો, ઉતારો ને સડાવો. આ સુધી કોઈનો મટ્યો હોય તો કહો. રાતના ફેરા ફરે, પેલા જ રાતના જોઈન્યું જાતી, અત્યારે તો દાડે થઈ ગયું છે બધું. પણ જેવા ફેરા ફેરે ચાર ફેરા ફરીને સાહેબ ગોર મહારાજ જે કન્યા વિદાય કરાવે, પછી વળતે ઘેર આવો, શેમાડે આવો ને શેમાડે તમારે જે પણ અત્યારે પેલા ઘડામાં ધૂપ આલે કોક, આ ઘડો સારું કર્યું હવે કોમમાં આવ્યો છે ને કોઈ કોમમાં જ આવતો નતો. અને પછી ગોમમાં ઉતર્યા ચેડ બોલો તમે ઢોલવાળાને પૈસા ફેર આલ્યા કે હવે વગાડ્યા જોર ભરીને વગાડ, હે ચમકો. જેના માટે તમારી દોડાય દોડ હતી ને એ હાથમાં આવી ગયું. સદગુરુ ચરણે જઈને જેના માટે તમારી દોડાય દોડ હોય ને જો હાથમાં આવી જાય ને પછી કશું ના આવે. પછી જોઈ તો કદાચ જો એવું લાગતું હોય ને હવે મજા આવે છે મજા આવે છે, તો સમજો કે હજી તમે ઓઢા રહી ગયા છો, પૈણ્યા નહીં ગુરુ મહારાજ અંગા છે. ગુરુ મહારાજના વચન સાથે તમારી સુરતાના લગ્ન નથી થયા. એ સ્વયંવર સદગુરુજીના દેશમાં જો પરણે છે શબ્દને સુરતા નાર અને શબ્દને સુરતાના લગ્ન જો ગુરુ મહારાજ કરી દે ને પછી બધું ફીકું લાગે સાહેબ, કશું ન લાગે. અને ફીકું લાગે ને પછી ફીકું લાગે ને જગત છૂટી જાય ને તાણ ભગવાન હાથમાં આવે ને હાથમાં આવે ઓ નથી. એમ સંતોએ આ જગત બતાવ્યું છે દેહરૂપી દેહરૂપી ત્રિગુણી માયામાં એ જગતના જીવ ફસાઈ રહ્યા છે. એમાંથી કદાચ કોઈ સદગુરુ તત્વ જ્ઞાની મળી જાય અને ગુરુની વાત જમશે એમ હોભળે. સુંદર વાત કરી છે. નાભી કમળમાં નેતર રોપ્યો, નાભી એ મૂળ છે ને પવન છે વેલા, ગરજી રહ્યો છે ગુરુ છે અને હોભળે છે એ ચેલા. હંસલા ઉડી જાય તું, અરે તું જ છે, તારા સિવાય બીજો નથી. પણ આ વાત જમશે એમ સમજાવવા માટે આવા સંતો પાસે સતત રહેવું પડે. બધા કે સંતો પાસે રહેવું પડે, સંતો પાસે રહેવું પડે, પણ પાંચ મિનિટ હવ હવનું બોલીને હવ હવ હેડતા સંતો પાસે તમને ગમતું જ નહીં. તમે કહો છો ને તમે તો રહેતા જ નહીં. હે કેમ કે તાપી રહ્યા છો હવે અને તમારી દોડ બીજે છે. જો તમારે આ સુખ જોતું હોય ને તો સંતને મૂકીને સાહેબ ન જાય કદીએ. અને એટલે સંતો જગાડે જાગજો, આવો અવસર વારંવાર ના મળે સાહેબ. અમને તારીખ અઢી મહિના પહેલા લખાઈ હતી, પૂછો કે બાપુ અઢી મહિના પહેલા લસી નાખો. તો હજી વાર છે. અશોકજી બધા જો ઘાસ લેવા ગયા હતા ને એ લખાય.
એટલે ખૂબ એમનો ભાવ હતો. આ સંતોના આપણને દર્શનનો લાભ આપ્યો છે સાહેબ. સંતો જે કી વાતને બહુ ગહન ગતિથી સમજજો, કારણ કે પછી જતા રહ્યા પછી મોટા મોટા પૂતળા મેલશો ને મંદિરો મેલશો તો કોઈ મેળ આવવાનો નથી. હાજર છે ને પ્રગટ દીવો છે ને એ સહેજ અડાડી દેજો, પ્રગટ અજવાળું કરશે. ગોરખનાથજીએ કીધું છે સાહેબ, મનસા માલણી ગોરખ જાગતા નરને તમે સેવો, જાગતા ને સેવો તો મળે નિરંતર દેવો. તમે જાગતા નરને આ જે અજ્ઞાનતામાંથી ઉઠીને જે જ્ઞાનના પ્રકાશમાં જાગી ગયા છે ને એવા સંતોને સાહેબ સેવી લેજો. સેવવાથી જ કંઈક બીજું પ્રગટ થશે ને કે થશે નહીં. એટલે ખૂબ મારી દીકરીઓને પ્રાર્થના કરું છું, નવયુવકોને ખૂબ પ્રાર્થના કરું છું કે આપ વડીલોના આદર ભાવને ખૂબ માન આપજો. સમય બધો જેમ જેમ જાય છે ને ભૂપતજી, એમ એમ ધીરે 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 સંસ્કૃતિ ભૂલાતી જાય છે. સંસ્કૃતિને હંમેશા યાદ રાખજો સાહેબ. બીજું વિશેષ ન કરી દો ને, તમારો ભાવ હશે, તમારી સેવા હશે ને, એવું સો ટકા પ્રગટ તો થશે જ. પણ સેવામાં ખૂબ સુંદર વાત કરી કે અધિકારી હોય પ્રાપ્ત કરાય, પણ અધિકાર ક્યાંથી મળે? અધિકાર સેવાથી મળે. તમે સેવા કરો ને તો અધિકાર તમે બધે જગ્યા મનાવી લો, બધી જગ્યા સાહેબ પ્રગટ કરી લો, પણ જ્યારે ગુરુના હૃદયમાં જ્યારે જગ્યા તમને મળી જાય ને એ દાડે આપણો બેડો પાર. સુંદર વાત કરી હતી કે રામકૃષ્ણ પરમહંસ હતા ને એ સ્વામી વિવેકાનંદના ગુરુ હતા. પણ જ્યારે કંઈ સત્સંગ કરવા માટે બેસે ને એટલે બધા સેવકો આવીને બે, એટલે સ્વામી વિવેકાનંદ ન આવે ને ત્યાં સુધી રામકૃષ્ણ પરમહંસ સત્સંગ ચાલુ ન કરે. એટલે બધા કે બાપુ હવે સત્સંગ ચાલુ કરો ને, કે મારો નરેન્દ્ર હજી આવ્યો કેમ? ગુરુના હૃદયમાં જેની જગ્યા થઈ ગઈ એમ સંતોના સદગુરુના હૃદયમાં તમારી જગ્યા થઈ જાય ને એ દાડો તમને અધિકાર પ્રાપ્ત થઈ જશે. અને સંતોના શબ્દના તમે થઈ જાઓ અધિકારી. મેં પાનબાઈ મેલી દો અંતરના અભી, બસ મન મૂકીને આવો મેદાન મન, જાણી લો જીવની જાત, બીજી કોઈ જાણવાની જરૂર નથી. તમે તમને જાણી જાશો એટલે બધું જાણી જાય. અરે એક ધણી પકડાઈ જાહે ને બધું ફ્રીમાં આવી જાય. હમણાં મારે પાંચ જ મિનિટ કહું, હમણાં વાત બેઠા હતા અને મારે કન્વરજી સાહેબ કહેતા કે બાપુ એક જણો સાખી એવું બોલ્યો હતો હિન્દીમાં કે પૈસા કુછ ખુદા સે કમ નહીં, પૈસા કુછ ખુદા નહીં લેકિન ખુદા સે કુછ કમ ભી નહીં. કીધું કેટલા પૈસેથી તમે વિશ્વાસ ખરીદી શકો એ મન કહો. જો પૈસા જ ખુદાથી કમ ના હોય અને પૈસા જ બધું હોય તો ગોપીચંદે શું લેવા છોડ્યું, મીરાએ મેવાડ શું લેવા છોડ્યું, હરિચંદ્રએ શું લેવા છોડ્યું? હે એ તો જો હોય એ હોય ને કે હઠયોગી હોય ને પૈસાને ઠોકર મારીને હળગાઈને જતા રહે એવા છે. અત્યારે એના એક ચોક તો તમને નજરમાં ન આવે, પણ ખરી વર્તીમાં આવીને ખેલો મારા વીરા. ખરી વર્તી જ્યારે આવે ને તાણે સમજણ પડે પૈસા શું ચીજ છે. પૈસાને ઠોકર મારીને માણસો જતા રહે એવા છે. હજારની બબે હજારની નોટો પાંચસોની નથી, અહીં અત્યારે પડી કોઈ કિંમત છે જૂના વખતની? તમારે ઘેર ઢગલો પડી હોય તો શું કરવાની? એ તો ચલણ છે, એટલી ઘડા ચલવી લ્યો સારું છે, નકે પછી કોઈ કોમનું નથી. એટલે મહાપુરુષો સંતો કહે છે હો કે જાગજો, વડીલોનો ખૂબ આદર ભાવ કરજો, માતા પિતાની ખૂબ સેવા કરજો. માતા પિતાથી વિશ્વમાં બીજું કોઈ ભગવાન જોયો નથી કે મળશે, પણ સેવા કરતા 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 પરમ પદની પ્રાપ્તિ સંતો દ્વારા થશે. બીજી કોઈ ફેક્ટરીઓમાં કે ચો ટીવીમાં કે મોબાઈલમાં કે પુસ્તકમાં કે વેદમાં પુરાણમાં તમને મળવાની. પ્રગટ સંતો છે, એને સેવી કંઈક જીવનનો ઉદ્ધાર કરજો. મા બાપની સેવા કરી સારું ઋણ અદા કરી લેજો, જેથી આ જન્મ મળ્યો છે એ સફળ ફેરો થઈ જાય. એ જ વિનંતી સાથે આપ સૌ સંતોના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરીએ. બોલો સદગુરુ ભગવાન કી.